આજે અમે પાછા આવી ગયા છે બજારમાં ખરીદી કરવા. હાય, હાલો હવે જઈએ બજારમાં ખરીદી કરવા અને તમને દેખાડીએ. જો બજાર અહીંયા સેલ છે દસ રૂપિયા, વીસ રૂપિયા અને ત્રીસ રૂપિયાનો. વસ્તુ સરસ છે, કટલેરી બધું. દસ રૂપિયાનો સેલ છે. આ બધી વસ્તુ દસ દસ રૂપિયામાં, દસ રૂપિયાની કોઈ પણ વસ્તુ લ્યો ને. બધી વસ્તુ દસ જ રૂપિયાની છે ને બધા દસ દસ રૂપિયાની, દસ રૂપિયાની. આ સો રૂપિયાના, એકસો એંસી રૂપિયા ગ્લાસ, કાચબો, સરસ સરસ વસ્તુ છે બધી. જો પાણીની બોટલ, બધી લાકડાની. બેંક આવી, બેંક ગલ્લો. એકસો એંસી રૂપિયાની ખાંડણી. બધી એન્ટિક વસ્તુ છે, સરસ. ડમરું, વેલણ,
इधर कोई भी लो साठ रुपये।
આ બધી વસ્તુ સાઠ રૂપિયા. આ વીસ રૂપિયાની બધી કોઈ પણ આઈટમ લ્યો. પ્લાસ્ટિકની બરણી, ઘર વખરીનો સામાન બધું વીસ વીસ રૂપિયામાં. સરસ સરસ વસ્તુ છે બધી.
હમ. હમ. લાયા હતા. સવારે ખાધું તું કે પેલું ચા.
ત્રીસ રૂપિયાની વસ્તુ કોઈ પણ ત્રીસ ત્રીસ રૂપિયામાં. બધી આઈટમ સરસ સરસ જ છે.
આ બધા ત્રીસ રૂપિયાના રબર જ્વેલરી રાખવા ત્રીસ રૂપિયાની
વસ્તુ મૂકવી ને
બધી વસ્તુ ત્રીસ રૂપિયાની સેલ જ છે અહીંયા. કેવા મસ્ત મસ્ત કંદોરા છે, બધા અલગ અલગ ભાવના છે. પાયલ ત્રણસો રૂપિયાની કુર્તી. જો સેટ છે બધા
એના બાજુ વાળા ઉપર વાળા ઉપર વાળા પેલી બાજુમાં.
સાડા ચારસો વર્ષા લટકણ. હે હાથના પોઈચા સરસ છે બધા અલગ અલગ ડિઝાઇન. અને આ બધા સેટ બધું ભદ્ર બજાર. નાના નાના પર્સ છે સરસ. અત્યારે આવ્યા સાડીનો સેલ લાગેલો છે ને ત્યાં સાડા સાતસો ને સાડા ત્રણસો ને એ બધી પ્રાઇસ છે. બંગડી બંગડી છે બધી જગ્યાએ, ઢગલા ને ઢગલા. શિયાળાના નાના છોકરાના કેવા મસ્ત મસ્ત કપડાં છે. સો ત્રીસ રૂપિયાના પર્સ, દુપટ્ટા બધા. છોકરાના કપડાં બહુ સરસ સરસ મળે છોકરીના. અહીંયા જો અલગ નીચે વાળી ત્રીસ રૂપિયા વાળી અને ઉપર સાઠ રૂપિયા વાળી છે બુટ્ટી બધી. અત્યારે જોઈએ છે આ બુટ્ટી ને બધું બસો રૂપિયાના જો છોકરા માટેના બુટ તોરણ છે બધા અલગ અલગ છે.
મિત્રો, આજે મમ્મી ખરીદી કરવા ગયા હતા. મમ્મા, શું શું લાવ્યા આજે એનો હોલ કરો.
તો આજે હું શું શું ખરીદી કરીને લઈ આવી ને એ તમને બતાવું. અને સૌથી પહેલાં તો આજે પર્સની ખરીદી કરી, મારી અને વિદિશાના બંનેના પર્સ લઈ આવી. આ જો કે અમે ભદ્ર બજારમાં નથી લીધા, આ તો અમે લીધા છે ટંકશાળ બજારમાંથી. તો આ છે મારું પર્સ અને આ છે વિદિશાનું પર્સ.
કે
બંનેમાંથી કયું સારું લાગ્યું મિત્રો?
તો મિત્રો, કમેન્ટમાં જરૂર જણાવજો. મમ્મીનો આ મસ્ત પર્પલિશ પેસ્ટલ પર્પલ કલરનું છે અને મારું છે રેડ કલરનું ડાગલાવાળું.
ગાજર ગાજર કલરનું. જો તમને ખોલીને બતાવું કેવું છે વિદિશાનું પર્સ. આવું છે. અહીંયા મોબાઈલ પણ આવી જાય અને અહીંયા પૈસા રાખવાના.
પાછળ કોઈ ચેન નથી ને?
પર્સ ખોલીને બતાવું. આવું છે. આની અંદર બેલ્ટ ફિટ કરવાનો બાકી છે. ના ના, ફિટ કરેલો જ છે. આ લાંબો ટૂંકો કરવાનો છે. અને હજુ તો મેં જો કે ખોલીને અચ્છા,
ફૂલ સ્પેશિયસ છે જો.
હમ ડબલ ચેન વાળા.
બેગની અંદર પણ બે ખાના પાછા.
આવું છે મિત્રો, કેવું લાગ્યું? અને અહીંયા પણ એક છે, જો આગળ ખાનું છે. અને જો આ એક લઈ આવી ઘંટીનું કવર, ઘર ઘંટીનું. આટલું સરસ છે. આ ભદ્ર બજારમાંથી લીધું ઘંટીનું કવર.
અહીંયા બાજુમાં મારા ચોપડા આવતા હશે, કેમ કે હું અત્યારે ભણતી હતી.
હા, વિદિશા લેસન કરતી હતી. તો આ ઘંટીનું કવર લીધું અને બીજું તો કાંઈ નહીં, આ જીન્સની વસ્તુ લીધી. હા, જો મિત્રો, એક આ બંગડી લીધી,
આજે મમ્મીના હાથની માટે મસ્ત બંગડી.
પાટલાય નહીં ને બંગડી. આ એ ટંકશાળ બજારમાંથી લીધી. જો કેવી લાગે કે જો, સરસ લાગે.
તો જો મમ્મી આ બંગડી લીધી છે
અને આ પાટલા અન્નપૂર્ણા માતાજીનો વ્રત ચાલતું હતું ને ત્યારે લીધા હતા.
અને આ જો મારું નામ.
અને આ લઈ આવી વિદિશા માટે સોક્સ. પછી આ લઈ આવી વિદિશાની બુટ્ટી. વિદિશાને ચાલે ને મારે પણ ચાલે. અને આ બ્રેસલેટ લઈ આવી વિદિશા માટે. બસ, બહુ જાજી ખરીદી નથી કરી. અને આ મગ, આ તો આપણે રેગ્યુલર જોતા જ હોય. તો બસ આટલી જ ખરીદી કરી, બહુ જાજી ખરીદી નથી કરી. અમારે તો ચાલતું જ હોય ખરીદી થોડી ઘણી થોડી ઘણી. અને અમારા પર્સ કેવા લાગ્યા એ મિત્રો જરૂરથી કહેજો.